અમદાવાદમાં બાર જૂનના રોજ એક દુઃખદ અકસ્માત થયો, જેમાં એર ઇન્ડિયાની લંડન જતી ફ્લાઇટ ટેકઓફ બાદ ગણતરીની પળોમાં મેઘાણીનગરના રહેણાંક વિસ્તારમાં તૂટી પડી હતી. આ ફ્લાઇટમાં બસો ત્રીસ મુસાફરો અને બાર ક્રૂ મેમ્બર સહિત બસો બેતાલીસ લોકો સવાર હતા, જેમાંથી બસો એકતાલીસ લોકો માર્યા ગયા અને એક વ્યક્તિનો સદનસીબે બચી બચાવ થયો છે. તમિલનાડુમાં સમુદ્ર કિનારે માછીમારોના જાળમાં એક માછલી ફસાઈ હતી, જેનું નામ ઓરફિશ કે રિબન ફિશ છે. આ ઉપરાંત આ માછલી ઓસ્ટ્રેલિયાના તસ્માનિયામાં પણ સમુદ્ર કિનારે જોવા મળી હતી. લોકો આ માછલીને તબાહીની નિશાની માને છે. એવી માન્યતા છે કે જ્યારે પણ આ માછલી જોવા મળે છે ત્યારે કંઈ ને કંઈ ખરાબ ઘટે છે. વર્ષ બે હજાર અગિયારમાં ઓરફિશ એટલે કે રિબન ફિશ જાપાનમાં જોવા મળી હતી. ત્યારબાદ જાપાનમાં ભયાનક ભૂકંપ અને સુનામી આવ્યા હતા. લોકોનું માનવું છે કે આ માછલી દેખાયા બાદ મોટા ભૂકંપની ઘટનાઓ ઘટે છે. આ પ્રકારની ઘટનાઓ મેક્સિકોમાં પણ ઘટી ચૂકી છે, જ્યારે મોટા ભૂકંપો પહેલા ઓરફિશ દેખાયાની ઘટના સામે આવી હતી. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.